Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે સાડા સાત અને બ્રશ કરવાનો ટાઈમ થઈ ગયો અને આજ તો અડધો કલાક મોડો ઉઠ્યો હતો, કારણ કે નોકરી જવાનું હતું નહીં. આજે મારી નોકરી છે નાઇટની. તો હવે બ્રશ કરીને ચા નાસ્તો કરી લઈએ અને પછી ફરીથી વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો મેં બ્રશ કરી લીધો, બ્રશ કરીને હવે ચા નાસ્તો કરી લઈએ. તો નાસ્તામાં છે વઘારેલી રોટલી, હા ગરમ કરેલી રોટલી અને ગરમા ગરમ ચા. તો હવે નાસ્તો કરી લઈએ અને પછી કેમેરો ચાલુ કરીએ. તો સવારના વાગ્યા છે દસ અને હું ગયો તો બજાર થોડા કોમથી અને ઘેર આવીને હવે કોમ આવી ગયું. હા, મારે કરવાની છે બટાકાની વેફર. જો આ બટાકા પડે સોલેલો અને ચક્કુ કાપીને હુકબાના સિવાય તો તડકો સારો પડે એટલે હવે કાપીને ધાબા ઉપર હુકવી દેવાના. હુકાઈ જાય એટલે પછી લઈ લેવાના. તો હવે કામ ચાલુ કરી દઉં. તો સોલેલો બટાકા લઈને હું જો ધાબા ઉપર આવી ગયો, એટલે આમ તો ઈકણ કાપીને પછી હુકબા આવતા પણ ડબલ મજૂરી કરવી એના કરતી ડાયરેક્ટ કાપી કાપીને હુકવી ના દઈએ. તો જો ફોર્મ મેં પેલું પાથરેલું પડ્યું હોય ને, એમાં હવે ડાયરેક્ટ કાપી કાપીને હુકવી દેવાનું. ડબલ મજૂરી થાય ના તડકો હોય થોડો, થોડી વાર પગમાં બળું ચપ્પલ પહેરવા જવું પડશે. ચપ્પલ પહેરીને આવું પછી હું કામ ચાલુ. તો લગભગ એક કલાક પછી આટલા બટાકા હું કાપી રહ્યો અને તોય હજુ તો પાછા નીચે વાનાથી વધારે પડ્યા છે. એટલે આટલો તાપ, નીચે એટલું ગરમ, કંટાળો આવી ગયો. પણ વાંધો નહીં, તો વાલ નહીં કરવો, થોડી વાર રહીને મોડા કરીએ. તો જુઓ આ આવી વે બટાકાની વેફર થઈ નહીં સતીશ?
હા.
જો ખાધું ને તે બટાકું?
હા.
અરે મારા જોડે હાલ એક બટાકો વધ્યું હતું એ લઈને ખાઈ ગયો. <laughs> કેવું હતું?
મસ્ત બાફી ખાવું.
હું હવે શું કરું કે નીચે બટાકા પડે ને એને વંગારી દઉં, બટાકા ભૂંગળા થઈ જાય.
ખારી.
તો હવે જઉં હું નીચે અને બીજા લઈને પછી મોડા આવું. તો બપોરના વાગ્યા છે સાડા અગિયાર અને એક કોમ કરતે કરતે બીજા કોમે આવી ગયો છું. હું આવ્યો તો વાઘુબાના ઘેર એમના શૂટિંગના કપડાં લેવા માટે. ઘેર ભૂલી ગયા હતા તે. ટીંગુડા, એ ટીંગુની કપડાં લઈ નિશાળી બરાબર. તો હવે પાછો કપડાં લઈ ઘરે જવું એટલે એમને શૂટિંગ ચાલુ થાય અને હું મારા કોમે લાજી જઉં. ખાધું માજી? તો જો બપોરનો વાગ્યો છે લગભગ એક ના દોઢ વાગવા આવ્યો હા, અને આજ તો જમી લીધું બપોરે. પણ જમવા બેસતો હતો એ ટાઈમે વ્લોગ નતો બનાવ્યો કારણ કે મહેમાન આવેલા હતા, બરાબર. એટલે ભાઈ કેમેરો ચાલુ નતો કર્યો. અને જો ભાઈ જીયા ઊંઘી છે અને આ ટીવી જોઈ જાય છે. અને જયદીપ તો સ્કૂલેથી હજુ આવ્યો નહીં. જે ગીત ગાહે લે અવાજ હળવો કરું લે પછી આલુ. તો જીયા હવે મન શું કરવાનું, ગીત ગાતી નહીં. તો હદના વાગ્યા છે ચાર અને જો જયદીપ આપણે ટીવી જોવો. હા, આજે સ્કૂલથી થોડો મોડા આવ્યો તો મોડા આવ્યો તો હા, અલે બોલતો તમે તમ બોલતો નહીં?
હા.
ટ્યુશન હેડો, ટ્યુશન તૈયાર થો. તો જયદીપના હવે ટ્યુશનનો ટાઈમ થાય એટલે એના ટ્યુશન મિલતા હું પણ ટાઈમ થાય શું ના. તો આજે ટ્યુશનમાં ખેલ કરે, રોજ રોજ ખેલ કરે, ટ્યુશન જવું ગમતું નહીં. ટોકર પડતું છે ધાબા ઉપરથી. અને ટ્યુશનનો ટાઈમ થાય એટલા ઘડી મારા ખાવું છે તરબૂચ, તો હું જાઉં છું તરબૂચ ખાવા માટે પહેલા ભાગમાં, છેલ્લા રૂમમાં. સકટેટી પડી છે પણ હું સકટેટી ઓછી ખાઉં. I like only watermelon. જો આ રહ્યું છે ને, આ રહ્યું આમ રાખ્યું છે જયદીપ પીવાની પેલું તૂટી ફૂટી બનાવવા માટે. એક આ પડી, આ તરબૂચ લાવ્યો તો અભિક, આ રહ્યું અભિક લાવ્યો હતો. તો હવે તરબૂચ કાપું, ખાઉં, પછી એટલા ગઈ ટ્યુશનનો ટાઈમ થાય એટલે જયદીપને ટ્યુશન મિલતા હોય. તો તરબૂચ કાપતો હતો અને આવી છે હવે બોટલ. જો જોઈજી આ પડી ઊંડી ઊંડી, એમાં ને બોટલ કાઢવી પડશે. જો બીજી બોટલ તો આવી જઈ, આ બોટલ કાઢતે કાઢતે બીજી બોટલ આવી જઈ છે. હવે પૈસા આલીને ચોપડી આલીને બોટલ લઈ લઈએ, પછી જે હું કામ અધૂરું મેલીને આવ્યો એ પૂરું કરીએ. લાવજો પૈસા બોટલના. કેટલા લેવાના? આઠસો સિત્તેર રૂપિયા બોટલ. તો તો ગેસનો બાટલો લઈ લીધો. હા, તો એને મેલ દી હાલ સાઈડમાં, કારણ કે એક તો ચાલુ જ છે. અને હવે તરબૂચ ખાતે ખાતે આવ્યો તો પાછો એકણ જ જાય તરબૂચ ખાવા માટે. તો જો આવું તરબૂચ નીકળ્યું હ, અને બહુ વજન વાળું હતું, પાણી પાણીનું પ્રમાણ છે ને આ તરબૂચમાં વધારે છે. તો કાપવાની ખાવાની સિસ્ટમ ખબર? ઓ ઓ આવી રીતે કાપવાનું નહીં જયદીપભાઈ? અને જો હું કાપેલો જયદીપભાઈ, એ ઉભો રાખ, લે પકડી રાખ, પકડી રાખ, પકડી રાખ, હું કટકો કરું. મને ફાવતું નહીં. બરાબર, હા, આવી રીતે પકડ, પકડ બે હાથે. જો સર, હવે આ પીસ થઈ ગયા, હવે ખાવાની મજા આવે. તો જયદીપને છે ને ટ્યુશનનો ટાઈમ થઈ ગયો હો, અને જયદીપભાઈ હંતાઈ ગયા છે, ટ્યુશન જવું નહીં એટલે. તો જો આ હંતર લે હટો.
ના.
ચમ ના
નહીં જવું.
ચમ નહીં જાવ એટલે? પૈસા નહીં ભર્યા ટ્યુશનના?
ના.
હું ના તાર પપ્પા મારશે.
ના.
તો એને પપ્પાની જ્યાં છે લગભગ અંબાજી બાજુ, એટલે હરેસનો આજ ઘેર ગોઠે છે મને. લેટ ને તાર પપ્પાને ફોન કરું.
ના.
હે નહીં આવું?
ના. ના.
હા, હું હવે હોટેલ લઈને આવું તો એ ગીત ગઈ નાખશે તને, તો ના મેળવા આવું. એ ગીત ગાતો તું ટ્યુશન ના મેળવું. હે
પાંચ કોણ?
સાચું, એ ગીત ગા.
ખો સગન.
સાચું, જલ્દી ગીત ગા, આ વ્લોગ ચાલુ હો.
સગન ખબર. હમ ભો મગજ ગયું વિચાર તારા રે કરીને, દિલ ના આવે ઝટકા વાગે આ શરીરને.
પછી
નહીં.
તો જયદીપને આપણે છેતરી ગયા છે. આમ તો કદી મારા બ્લોગમાં ગીત ગાતો નતો, પણ આ તો ગીત ગવરાઈ દીધું. જો ખાલી આ ટ્યુશનની જેટલી બીક છે કે ટ્યુશન ના જવા માટે માણસ જે કદી બ્લોગમાં ગીત નતો ગાતો એને આ ગીત ગાઈ નાખ્યું. તો ટ્યુશન તો મેળવા આવ્યો.
ના.
હવે તાર મમ્મીને હોટેલે મેલું, તાર મમ્મી બાઇકમાં બેહારે, પછી ડાયરેક્ટ ટ્યુશન મેળવા આવું. હો જો હટો તમે.
ના.
હું જવું નેચે, હું બાઇકની તૈયારી કરું એટલા ઘડી જયદીપભાઈ ઠેલા વળગાડીને હમણાં આવી જાય. તો ઘેરથી હું હવે આવ્યો તો છોકરાને પાછળ રમવાની જગ્યાએ. તો જો હવે હું રમવાનું ચાલુ ખબર એલો એ એલું તમે શું રમો હોય? એલું બોલવા દે. એલું એ એલું શું રમો તમે?
હંતાગોળ.
હંતાગોળ ચેવું આવે?
પેલા દાંત લેવાના, પછી પેનો હંતાવાનું હોય, પેનો પિચ્ચામ બધે હંતાવાનું, ઝાડ ઉપર ચડી જવાનું.
હા હા હા, સાચી વાત.
હજુ પેલા જ કોટોળે મેં પઈ જવાનું, બધે પઈ જવાનું.
હા, કોટોમાં જવાનું એમ? તો તું તો હંતાણો તો
હું તો ઝાડામાં પઈ
તું ઝાડમ જોયો તો હોય તો ઝાડસી ને ખેતર છે.
આ પેલમ
એ એલું એક વાત કહું, કાલ વાત કહું તો એ બેસી જા. કહું, કાલ મારે કમેન્ટ આવી હતી કે એલું ભાઈ જોડે ગીત ગવરાવો. હડો તમે ગીત ગો, સારું સારું ગીત ગોડો. આ અમારા વિડીયો જોવી ને એ બધા ગીત વાપરવું હોય તમારું.
આપણે
બસ લે જલ્દી જલ્દી એલું ગીત ગાય હે.
આ આ બડે બેની અંડરી ટીન ટીન.
કર્યા સીધા છે.
કેનું કામ? કેનું કામ છે? પપ્પાનું કામ છે. પપ્પા તો મારા ઓફિસે જાતે. ટીન ટીન વાગે જોજોની ચકડી. કેનું કામ છે? પપ્પા મારા એવું
હા હા, નીમા રવા દે, નીમા નીમા ગીત ગા દે. જો લડે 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 એ ના કહેવાય. નીમા જાય, નીમા જાય.
એમાં રોતડા છે.
આખો દાડ આખો દાડો આવીને આવું ચાલે. એટલે ચમ એવું કર્યું તમે? હા,
મારા તો મેં
ચમ નીમાન મારી હવે?
આઈ રટી
હા, તો આ મારશી હવે, એ બેમ બાપો મારશી.
ભાઈ.
એ દસ્તી દસ કે જય માતાજી.
માતાજી.
હવે બોલતી થઈ ગઈ. ગીત ગાડા.
ટેમ્પુ કે ટેમ્પુ કરણ કે કરણ.
એ દસ્તી એ દષ્ટી ગીત ગાજે ખુદટી તું ગાય.
મૂકો. હો હો મગજ ગયું અથવારો અથવારો તમારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે, કાયમ
અલા બીજું કાંઈક યાર આખો દા શું હાર્યું નાર્યું હા હા
અરે માં વાનો કોખા વાનો કોખા યો અમુક ચક્કર
ભેળા ને ભેળા રહેજો. આ મન ખાની વાતે આખું આખું વાળી દઉં તમારી એક સ્માઈલ માટે.
હા, સરસ સરસ. જો અમારા સતીશ મસ્ત ગાય છે. ઈલું પછી જે ઈલું એ ગીત ગાયું ને એ જેને ખબર પડી હોય એ કમેન્ટમાં કહેજો, કારણ કે ઈલુના ગીતમાં મને કોઈ ખબર પડી નહીં. અને જો નીમા રોઈન જઈ હતી,
મને હો
મગજ આયો છે વિચારો મારા રહ્યો આયો મારા રહ્યો છે વિચારો ચટી રહ્યો ભૂત આયો.
બસ બંધા. તો જો નીમા રોઈન જઈ હતી તરત આવતી હતી ને, એટલે છે ને એક ખાસ વાત કે છોકરામાં એ ઉભો રહો ભાઈ, મારી વાત ઉપર સતીશ, છોકરામાં આવું રહેવાનું કે ઘણી વાર રમી, ઘણી વાર લડે, પાછા ઘેર જોઈ, એટલે પાછા ભેગા થઈ જાય.
રોહિણ મારી સંધ્યા આવી આવી પછી પાછા ભેગા થઈ જાય.
એટલે છોકરામાં છે ને, છોકરામાં એનો નિયમ જ છે રમવાનો.
અમે આનંદ ના બે લડે તોય ભેગા થઈ જાય નહીં આનંદ.
હા, સતીશ ની આનંદ બે લડી ભેગા થઈ.
જય માતાજી મિત્રો, કોઈ આપણો વિડીયો ખતમ થાય તો લાઈક કરજો, શેર કરજો, પછી અમારો ગમે તો લાઈક કરજો, શેર કરજો, પછી અમાર લાઈક કરજો.
હા
જય માતાજી.
દસ્તી તું કે હવે હેડ.
માતાજી.
હા, જય માતાજી.
એટલે એટલે
તો જો આટલા બધા છોકરા હાલ ભેગા થયા હી, બીજો તો હજુ સ્કૂલ થી આયા નહીં. નહીં નિહાલ નહીં છૂટી સતીશ?
તૂટી ગઈ કાનની એ પેલું દાખલે
છૂટી હજી
તો થઈ ગયા બીજા બધા છોકરા તાણે.
પરીક્ષા હતી તે વહેલા
હા, દેવ, રણસી, શુભમ, ભોલો બધા જઈએ.
બધાનું ઘેર હશે.
પેલો વનરાજ રે ઢાબા પર.
વળી પાછું એક નવો મેચ રમવી હે ને વળી પાછું.
હા, એમ પણ મેચ નહીં, અમે મેચ
મગજ ગરી વિચારો
એ સંધ્યા બંધા, વળી એક બીજું છોકરું આવે હે, હું બતાવું. વાહ વાહ
લાઈક કરજો, શેર કરજો મારી.
ઈ તને બુન ભેગા થઈ જાય એ ભાઈ.
વાહ. તો જો એક આ છોકરું આવ્યું જહલ, આનું નામ છે
બસો
બસો બસો લાઈક કરો, શેર કરો, આવું
જહલબા. આપણે પછી પછી બે મિનિટ બે મિનિટ પછી પછી તો આપણે જહલ આવીને, જહલનો હમણાં ક્યુટ વિડીયો વાયરલ થયો હતો, ક્યુટ ક્યુટ વિડીયો હતો મસ્ત.
લાઈક કરજો, શેર કરજો મારી વિચાર.
અને સંધ્યા તારો જહલ બેનો પેલો વિડીયો હતો નહીં? બરાબર, બે બુનાનો વિડીયો હતો અભિકના લગ્ન વખતનો. જે
ની મારી તો પૂજ્ય મને તો તું એટલે ખાતા નહીં રે.
નિમા વાતી જ નહીં, નિમા આખો દાડો રો રો કરતી હોય એટલે
ચલો બેહુ અલે બે જા
ની માર તો
નહીં.
અલે હમી તો
વીડિયો ની માના તો ની માર તો રોડ
જહલ કોક, એ જહલ કોક બોલજે તું, કે જય માતાજી.
લે એટલે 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 લે લે બેટે આઈ
એ પડે પડે એલું એવું ના કહેવાય, પડતી થાય. તો આ બાદ તો છોકરાઓ ભેગા થયા હે, પેલું બાદ પીયુ એકલી બેઠી હે, અહીં બેઠી. અને હવે હું જઉં છું મારા ઘર બાજુ. છોકરા હો રમે જતા, પાછું લડવાનું ચાલુ થઈ ગયું.
આય ફેર.
દષ્ટી માતાજીના દર્શન કરવા આવી છે હવે. જે જે કર ખોલાયના મંદિર ના ખોલાય, જે જે કર ખાલી જય જય કર માતાજીને. પજે લાગો ચેવી રીત પજે લગાય માતાજીને.
પજે લાગો. ઓમ મેં શીખવાડ્યું તો એમ યા ઓમ દષ્ટિયા ઓમ પજે લાગો ઓમ. એકણ નહીં, મંદિરે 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 લાગવાનું. હું લાગુ ઈકણ જો આ હું આયાલ પજે લાગવાનું શીખવાડ્યું તો લાજી.
આટલી કરે યાર જો. આટલી કરે
ના, મંદિરે મંદિરે શીખવાડ. ઈકણ મંદિરે.
એ દે
હા હા, ઈકણ મંદિરે.
તા
દ્રષ્ટિને હાલ મેં આ આ જગ્યાએ હું પજે લાગવાનું શીખવાડ્યું તેરી વાય આવીને લાજી.
બેટી પાપડ પાપડ લે.
શું કરવાનું? તો હદના વાગ્યા છે સાત અને હું આવ્યો તો ધાબા ઉપર, ધાબાના કેબિન ઉપર. તો એક બે જેવી રીલ બનાવી અને થોડી વાર બેઠો હતો અને નાઇટમાં નોકરી જવાનું છે, તો હવે નાહી ધોઈને તૈયાર થઈ જઈએ, માતાજીની દીવાબત્તી કરી દઈએ અને પછી જમીન ડાયરેક્ટ જઈએ નોકરી. તો રાતના વાગ્યા છે આઠ અને જમવાનું તૈયાર થઈ ગયું. તો જમવામાં પહેલાં તો છે હું દાબેલી લાવ્યો હતો બજારથી. જયદીપ, ફલજીયાનું શાક?
બટાકાનું
હા, બટાકાનું શાક હે.
અને બટાકાનું.
હા, અને ગરમ ગરમ કરેલું દૂધ, છાશ, રોટલી અને હું બજારથી લાવ્યો હતો એ. તો હવે જમી લઈએ અને જમીન પછી હું જઉં નોકરી. તો લગભગ સાડા આઠે હું હવે નોકરી આવી ગયો છું. જો ઓપરેટર હેડી નીકળ્યા. અને બીજી આપણે કમેન્ટ હતી કે શું કમેન્ટ હતી? હા, કે તમારું ઓપરેટરના નામ જણાવો. તો આ પહેલા ઓપરેટર આપણે વિષ્ણુજી, અને મેં આગળ કીધેલું છે કે આમાં અમારા હગો કાકો થાય, બરાબર વિષ્ણુજી. એટલે એકની તો ઓળખાણ થઈ ગઈ આપણે, અને હવે જે બીજા વારા પરથી આવી જાય એમ હું ઓળખાણ આપી જાય, બરાબર. અને આજના મારા વ્લોગને અહીં હું એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.